તો ગરીબ ના ગરીબ ના કે તો અમીર કે.
મેડમ, તમારું બંનેનું હવે બહુ વધતું જાય હો.
મારું આમ બોલેસ તું? મારું આમ બોલવાની તારી ઓકાત નથી. ઓકે, ચાલ નીકળ હવે. અરે યાર, હાલ ને ફટાફટ, કેટલું મોડું થઈ ગયું છે.
હું શું કરું એમાં? તારો જ વાંક હે, મોડી મોડી આવે.
પણ એમાં હું શું કરું? વચમાં બધા છોકરાએ મને કલર કલર કરી નાખી, આમ જો તો.
હારું હાલ હવે, બે ખાયો કા મોડું થાય છે.
અરે બાપ રે, મારું ફેવરેટ બાઈક. હાલ પર ફોટા પાડી.
અરે યાર, મોડું થાય છે ને તારે ફોટાની પડી છે.
થોડા ફોટા તો પાડી દે, હાલ હાલ ફટાફટ.
હાલ.
આંધળા, દેખાતું નહીં?
શું થયું?
આ જો ને, આંધળાએ મારો ફોન ફોડી નાખ્યો.
અરે મેડમ, સોરી, મારી વસ્તુ થોડી ખોવાઈ ગઈ ને તો હું ગોતતો હતો તો મારું ધ્યાન ના રહ્યું.
તે હું શું કરું એમાં?
એટલે તારા જેવાને તો હું સારી રીતે ઓળખું. છોકરી જોઈ નથી, ચાન્સ મારવાનું ચાલુ કર્યું નથી.
અરે મોટભાઈ, એવું નહીં, પણ મારી વાત તો સાંભળો.
તારી 5 રૂપિયાની વસ્તુ હાટું તેમાં લાખ રૂપિયાનો મોબાઈલ તોડી નાખ્યો. તારી હાલત તો જો, હારા ગામડાના ગરીબ આ કપડા બપડા માગેલા પ્યારે લાગે.
સાચી વાત છે તારી, પોપટ જેવું ટી શર્ટ પહેરી નીકળી ગયો હો.
મેડમ, બહુ ગરીબ ગરીબ ના કરો અને કોઈના કપડાં જોઈને ઓકાતનો અંદાજો ના લગાવો.
તો ગરીબ ના ગરીબ ના કે તો અમીર કે.
મેડમ, તમારું બંનેનું હવે બહુ વધતું જાય હો.
મારું આમ બોલેસ તું? મારું આમ બોલવાની તારી ઓકાત નથી. ઓકે, ચાલ નીકળ હવે.
સારું કર્યું, આવા એરે આવું જ કરવાનું હોય.
મૂડ બગાડી નાખ્યું યાર. હાલ હવે મને તો ફોટા પાડી દે. આ બાઈક ઉપર કેટલું મસ્ત છે.
Smile please. એ ચશ્મા પહેર, હારો ફોટો આવે.
એટલે એ તું કેતો નો તોતડો થઈ ગયો.
ચશ્મા જ કહેવાય એને હવે.
એટલે એ ઓલો તો આપણા બાઈક ઉપર બેઠો છે.
હા એલા, હાલ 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 હાલ.
હાલ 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 હાલ.
તારા ઘરે પાયા કરે બેહવાનું હે, મારું બાઈક બગાડી વાર્યું.
હારું કર્યું, એક લાફો અડાડી દીધો.
હાલ હવે મારા ફોટા તો પાડી દે એકાદ બે.
હાલે હાલા, પોઝ આપ ને. તને તો પોઝ આપતા ન આવડતું. એટલે આ ગવાર પાછો અહીંયા કેમ આવે?
એ પોપટ, પાછો હું આવ્યો? એ તે મને માર્યું.
એ ગવાર, તારી આટલી હિંમત, તારી આટલી હિંમત, તે મને લાફો માર્યો.
શીબલી ખેપડી હારી કેરની ઓકાત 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 કરે છે. આ જો, આ બાઈક મારું જ છે.
અરે શેબલી કેરની ઓકાત ઓકાત કરે છે. અને આમ જો તો હવે 12,000 ના વિવો વાપરો હો, અને પાછી લાખ રૂપિયાનો મોબાઈલ. લાખ રૂપિયાનો મોબાઈલ જોયો હે? આને કહેવાય લાખ રૂપિયાના મોબાઈલ. 12,000 ના મોબાઈલ ને ઓકાત નહીં, ઓકાત નહીં તારી. હવે ખેપડી, તું જેટલું કમાતી ને હોય ને એના કરતા વધારે તો મારું બાઈક પેટ્રોલ ખાઈ જાય છે. તારી શીબલી, હું ઓકાત ઓકાત કરતો તો આ હવ દેશી લે. જોયો ને દેસી નો પાવર કઈ કેવું હે હવે? અલા ગુરે શીબલું લ્યું પા હું એ પડા દેખાતા નહીં દેખાય ગણે.
માયદું ખોટી જગ્યાએ લપસાઈ ગઈ નહીં.
તને કેરું નો કહું, બીજા મોટરસાયકલ આગળ ફોટા નો પડાય. ખવડાવ્યો ને માર માજલાનો હાથ બહુ ભાઈ રહેતો, દાંત ઢીલા કરી નાખ્યા મારા તો.
હાલ હવે માયદો દેખાતો તો કેવો, અને 1 લાખનો તો ફોન, મોગા મોગા તો બાઈક વાપરે, અને આપણે 12,000 નો ફોન લઈને તો હવા કરવા ગયા હતા.
તું તારો ફોન ઘરે રાખજે. એક કોઈ તો 12,000 નો ફોન ને પાછો અડધો બાયરે રાખે.
તો મને કે કે ન કરતો.
આવા નવા આબરૂ કાઢી મારી તો.